Siya Ram જય રામ જય જય રામ, સિયા રામ જય જય સિયા રામ.
સિયા રામ જય રામ જય જય રામ, સિયા રામ જય જય સિયા રામ.
જય રામ જય રામ જય જય રામ, સિયા રામ જય જય સિયા રામ.
આવડી બધી ખુશ કેમ છે તું? આજ હું વિશાલ દેવ આવવાના છે અને સાથે ભૂમિ પણ આવવાના છે.
એ દાડો દીઠો દુબળો લાગે, માથે ગુજારણ રાત. હે દાડો દીઠો દુબળો લાગે, માથે ગુજારણ રાત. દિલા દેહને દીધા ઊંઘ વેચી.
સમજો મિત્રો, આપણે પૂગી ગયા વાડીએ. આજે આપણે વાડીએ મગફળીમાં વારવાનું છે પાણી. હજી લાઇટ નહીં એવી, 10 વાગે આવવાની છે. આ 10 વાગી ગયા. હવે આપણે મોટર ચાલુ કરવા જાય, લાઇટ આવી હોય તો ચાલુ કરી દઈએ. હજી કાકાને ગદપમાં પાણી આપણે જવા દેવાનું છે. ચાલો મિત્રો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા અહીંયા કાકાના ઝૂંપડે મોટર ચાલુ કરવા. આ જુઓ મિત્રો, અમારી ઓયડી આવી છે કંઈ. કોમેન્ટ કરજો કેવી લાગી. અને સામાન ભર્યો હજી અહીંયા મિત્રો, હજી ફોડીએ કરવાના બાકી છે. આ બધા વારવા જો છે. આ કધડીના કરે નહીં ને આપણે કરવા પડે. ફાઇનલી મિત્રો, લાઇટ આવી ગઈ છે, જુઓ. હવે આપણે મોટર ચાલુ કરવાની. ના, મોટર હમણાં નથી કરવી, એ ઓલા પૂરી કરવાના બાકી છે. ચાલો, એ કરી નાખી ફટાફટ. પાવડો ગોતવો જો હે. આ જુઓ જ મિત્રો, ક્યાં પાર્કિંગ કર્યું ટ્રેક્ટર રેતીના ઢગલા ઉપર.
અહીંયા બાંધી આપની વાછડીને વાહે આપની ગાય. પાવડો મળી ગયો. અહીંયા ફોડી કરવા જોઈએ, કાંઈ વાંધો નહીં, બીજી વારી આપણે બદલા લઈ લઈ. અને મિત્રો, આપણે મોટર ચાલુ કરી દીધી છે અને હવે જાય ડાયરેક્ટ કાકાના ગદપમાં. એ આપણે ખોડિયા કરવાના બાકી છે. હજી મિત્રો, આ ખોડિયા મગજમાં ગળી ગયા છે, એ કરવાના બાકી છે. કાકાએ કર્યા નહીં, મારે કરવાના. કાંઈ વાંધો નહીં, હું બીજી વારી એને ખોડિયા નહીં કરું, એમને રાખી દઈશ. એ કરશે તો ખરી પાણી ભરવા ટાણે. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. આ જુઓ મિત્રો, બાજુમાં મગફળી ઉપાડવાનું ચાલુ કરી દીધું અને અમારે હજી નાના ખડ ઉપાડે મિત્રો. મારા ગજબ પાવાની છે મિત્રો. તડકો એવો છે ને, વાત જવા દઈએ. હાલો મેં જોઈએ મિત્રો, કુંડીમાં પાણી આવી ગયું. અહીંયા ચીપડા પડ્યા બગડેલા, બોલો. ગાય નથી નાખી દેતા, એમને અહીંયા રાખ્યા. એ ખાયા એ મિત્રો, શું છે, ખાહે નહીં, મારો નહીં એવું ખાવા મળીએ ચાનું મને. બધા મિત્રો નાકા કરી નાખ્યા, હવે એક બાકી રહ્યો છે. ફોન આવ્યો જ જરીક. અરે બેહા મિત્રો, ગરમી તો જો, ફૂલ ગરમી છે. હા ને મિત્રો, પાણી તો આપણે ચાલુ કરી દીધું, હવે પીએ પાવાય માંડ્યો. પેલા કિયારામાં જાય છે. આ બધું છલી ગયું અહીંયા ઘણે. હજી હે ને મિત્રો, મને હજી જોઈએ એવું હે ને એડિટિંગ નથી આવડતું. અમુક મેં વિડીયા જોયા હતા બે ત્રણ મારા ને મારા ખુદના, એમાં ફોન શું કે આડો આમ આડો થઈ જાય, આમ આડો. કાંઈ વાંધો નહીં, હરવે હરવે શીખી લઈ. જેને એડિટિંગ આવડે એની આગળ ટાઈમ નહીં, જેની આગળ ટાઈમ છે એને એડિટિંગ નથી આવડતું, એવું છે. આવા દે. હા, ખારે ખબર નહીં, હું ખારે નહીં મોરીએ. એ ખબર નહીં, એ મોરિયા હે, મોરિયા. આવા દે.